કચ્છના ભચાઉમાં રેલવે કર્મચારીએ પોતાની ફરજથી પરાકાષ્ઠા દર્શાવીને પોતાનો જીવ જોખમમાં મૂકીને એક મહિલાનો જીવ બચાવ્યો હતો. આ સમગ્ર ઘટના રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવની વિગત એવી છે કે એક મહિલા બેદરકારીપૂર્વક રેલવેના પાટા ક્રોસ કરી રહી હતી. તે જ સમયે પૂર ઝડપે એક માલવાહકટ્રેન સ્ટેશન તરફ આવી રહી હતી. જો સેકન્ડોનો પણ વિલંબ થયો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત, પરંતુ ફરજ પર હાજર એક રેલવે કર્મચારીની સતર્કતા અને હિંમતને આ દુર્ઘટના ટાળી દીધી હતી. તો આ કર્મચારીએ પોતાનો જીવ જોખમમાં મૂકીને દોડીને ટ્રેનની બિલકુલ નજીક પહોંચીને મહિલાને ખેંચી લીધી અને પાટા પરથી દૂર કરી. આ બચાવ દરમિયાન માલવાહકટ્રેન તેમની બાજુમાંથી ઘસી ગઈ હતી. સમગ્ર ઘટના રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં કર્મચારીનો અપ્રતિમ સાહસ અને સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ ઘટના બનતા જ અન્ય લોકો અને રેલવેના સ્ટાફ પણ દોડી આવ્યા હતા અને આ કર્મચારીએ માત્ર એક મુસાફરોનો જીવ બચાવ્યો નથી, પરંતુ સમગ્ર રેલવે વિભાગ અને સમાજ માટે ફરજ પ્રત્યેનું નિષ્ઠાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.